અમારી પીએસીની બેઠકની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી જે કંઈ પ્રોગ્રામો કરવાના છે, એમાં સૌથી મહત્ત્વનો મુદ્દો તો એ છે કે આ દેશની અંદર વોટ ચોરીનું જે કૌભાંડ આચરવામાં આવ્યું છે અને તમે મીડિયાના મિત્રો અને આ દેશની જનતા જાણે છે, આજે રાહુલજીએ જે વોટ ચોરીનો જે મુદ્દો ઉપાડ્યો છે, ખરેખર એનો જવાબ તો ચૂંટણી પંચને આપવાનો, પણ જ્યારે ભાજપ ચૂંટણી પંચ હોય એ રીતનું વર્તન કરી રહી છે અને એના વોટ ચોરીના જે કાંઈ પ્રશ્નનો જવાબ ભાજપ આપી રહી છે. એનો મતલબ એવો થયો કે આ દેશનો વડોપ્રધાન, આ દેશની સરકાર વોટ ચોરીથી જ ચાલે છે. આ દેશની અંદર સંવિધાનને ખતમ કરવા માટે માણસને જે મતદાનનો જે અધિકાર સંવિધાનમાં આપવામાં આવેલો છે તેને ખતમ કરી રહી છે. તેના માટે અમારા નેતા શ્રી રાહુલ ગાંધી આ દેશની અંદર ઝુંબેશ ચલાવી છે અને મુદ્દાસર માહિતી આપી છે કે કયા લોકસભાની અંદર, કયા બૂથની અંદર અને કઈ વિધાનસભાની અંદર વોટ ચોરી થઈ છે, જેનો આંકડો આપણે જોઈએ તો લાખો મતદારોમાં છે. તો ચિંતા એ માટે છે કે આ દેશની અંદર સંવિધાન જેવી ચીજ આ ભારતીય જનતા પાર્ટી અને આ નરેન્દ્ર મોદીની સરકાર આ દેશની અંદર લોકશાહી ખતમ કરી અને રાજાશાહીની જેમ વર્તન કરી, તેના સામે અમે પ્રજાને જાગૃત કરવા માટેનો આ અમારો મુદ્દો છે. અમે પોરબંદરના જિલ્લાના પ્રજાજનોને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, આપણે પણ સજાગ રહેવાની જરૂર છે કે આવનારા દિવસોની અંદર, આવનારી ચૂંટણીની અંદર આપણા મત પણ ક્યાં ચોરી થઈ છે તેને જાણવા માટેનો આપણે પ્રયત્ન કરવાનો છે. અને અમે પોરબંદરની જનતાને તે પણ કહેવા માગીએ છીએ કે દરેક બૂથની અંદર આ વોટ ચોરીનો મુદ્દો અમે લઈ જવાના છે અને દરેક બૂથની વોર્ડની અંદર અમે આ સહી ઝુંબેશ ચલાવવાના છે અને આને આ જે વોટ ચોરી છે એનો અમે મક્કમતાથી સામનો કરવાનો છે, તો જ સાચી લોકશાહી જળવાઈ રહેશે એમ. કારણ કે મિત્રો, જો આજે માણસ પાસે આ સરકારે બધું જટી લીધું એમ. સૌથી મહત્ત્વનું હોય આ દેશની અંદર સ્વતંત્ર અને આ લોકશાહી જાળવવા માટેનો હોય તો એક મતનો અધિકાર છે. આ મત એ કિંમતી મત છે. આપણે જાણીએ છીએ કે ભૂતકાળની અંદર તમારો મત કિંમતી અને પવિત્ર છે. આ લોકો મત ઉપર આજે તરાપ મારી છે. સરકાર ચલાવવા માટે, ભ્રષ્ટાચાર રોકવા માટે નહીં, પણ પોતાની ભાગીદારી આ ઉદ્યોગપતિઓ જ્યારે ચલાવવા માટે થઈ અને આ દેશમાંથી એક મતદાનનું આખે આખું ખતમ કરવાની વાત, એની સામે અમારી લડાઈ છે એમ. આગામી દિવસોની અંદર પોરબંદરમાં જે નગરપાલિકાના જે વોર્ડ વિસ્તારો છે, અમારા આપણા પોરબંદરની અંદર ત્રણ તાલુકા છે, પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા. અમે તાલુકાની સીટ વાઇઝ અને કોર્પોરેશનના વોર્ડ વાઇઝ અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો એ વોર્ડમાં જઈને બેસશું અને ત્યાં વોટ ચોરી બાબત અમે મતદારો સાથે ચર્ચા કરી અને જેના જેના મતમાં નામ કમી થઈ ગયા છે અથવા તો જેના નામ નથી અથવા તો એબીસીડી પ્રમાણે ક્યાંક ઊંધા ચીતા કર્યા છે ને આપણે બધું જોયું છે કે નાનકડા 10 બાય 10 રૂમની અંદર પણ 80 80 માણસોનો પરિવાર રહે એવા દેશની અમે માનનીય રાહુલજીએ ખુલ્લું કર્યું છે. એટલે અમે પણ પોરબંદર સિટી અને પોરબંદર જિલ્લાની અંદર આ માટેને અમે તપાસ કરવાના છે અને એક વોર્ડમાંથી 100 વ્યક્તિની સિગ્નેચર કરી અને આ દેશના રાષ્ટ્રપતિને અને અમે મહામહિમ રાષ્ટ્રપતિને અને સુપ્રીમ કોર્ટને અમે આવેદન રૂપે આપવાનો અમારો પ્રોગ્રામ છે. અમે આ દાખલા તરીકે 6 તારીખથી ચાલુ કરી અને 10 તારીખ સુધીનો અમારો પ્રોગ્રામ છે. 6 તારીખે અમે પોરબંદરની અંદર મશાલ રેલી કરશું અને મતદારો જાગૃત કરશું અને પછી અમે વોટના પ્રોગ્રામ કરશું. અમારો 10 તારીખ સુધીનો આખા જિલ્લાનો પ્રોગ્રામ છે.